હાલો મિત્રો, આજે આપણે શીખશું પતિયાલા સલવારમાં ચપટા કઈ રીતે લાગે. તો સૌથી પહેલાં જો આપણે વચ્ચે જોરાવાળો ભાગ લીધો છે અને નેફાનો વચ્ચેવાળો ભાગ લીધો છે. ત્યાર પછી આપણે અંદાજિત બબ્બે ઇંચના ચપટા રાખવાના છે. જે એક ચપટો હું આ એડજસ્ટ કરું છું, આ એક ચપટો લગાવ્યો, ત્યાર પછી બીજો ચપટો આવશે. એવી રીતે આગળ આગળ જ્યાં સુધી પાછળનો સાંધો ના મળે ત્યાં સુધી આપણે એડજસ્ટ કરવાનું છે. એટલે તમે એડજસ્ટ કરજો અને શાંતિથી વિચારીને ચપટા મારજો, જેથી કરીને બધા ચપટા એક સરખા હોવા જોઈએ. એક ચપટો નાનો, એક ચપટો મોટો એવું નહીં હાલે. જો આપણે આ એક સાઈડ ચપટા મારીએ છીએ, એ ચપટા આગળની સાઈડ જ આવશે. અને હવે બીજી બાજુ આપણે ચપટા મારવા જઈએ, ત્યાં આપણે એની સામેની સાઈડ ચપટા લેવાના, જેથી કરીને આગળની સાઈડ ચપટા બે સામે સામે દેખાય. જે એ ચપટા આપણે ઊંધી સાઈડ મારીએ છીએ એના વિરુદ્ધમાં, એટલે એ ચપટા કંઈક આવી રીતે લાગે છે. જો આવી રીતે એમાં ચપટા ઉપર ચપટા લીધે જવાના છે. ચપટા અથવા પ્લેટ્સ આપણે કહી શકીએ, કોઈ પ્લેટ્સ કહી શકીએ. એટલે પતિયાલા ચપ પતિયાલા સલવાર આવી રીતે થાય છે. હવે જો આ છેલ્લો ચપટો માર્યો છે, હવે આ મતલબ કેવી લુક વાઇઝ લાગે, એના ચપટા આગળથી કેવો લુક આવે ને હું તમને બતાવું. જો બે સામે સામે ચપટા આવી ગયા છે, કંઈક આવો લુક આવશે. જો અંદાજિત ચપટો એક એક ચપટો બબ્બે ઇંચ આસપાસનો લાગ્યો છે, અંદર એટલું ડિસ્ટન્સ છે બધી સાઈડ. આ સલવાર તમે પહેરો તો તમને ફૂલ ઘેરવાળી દેખાશે, પણ છતાંય આ સલવાર હજી પતિયાલ સેમી પતિયાલા છે.